નમસ્કાર દર્શક મિત્રો, એક ભારત ન્યૂઝ મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. શેઠ કસ્તુરભાઈ લાલભાઈ હોસ્પિટલના લક્ષ્મીપુરાના આદ્ય સ્થાપક શ્રી ગેમર બાબાની પચીસમી પુણ્યતિથિ નિમિત્તે ત્રીજા રક્તદાન કેમ્પ દ્વારા પાંત્રીસ જેટલી બોટલ રક્ત એકત્રિત કરાયું. ભારતીય કિસાન સંઘ અને વિશ્વ હિન્દુ પરિષદ, આરએસએસ, ભારત વિકાસ પરિષદ, જનતા બેંક ખેડબ્રહ્મા અને ભગીની સંસ્થાઓ તેમજ સહકારી સંસ્થાઓ મારફતે શેઠ કસ્તુરભાઈ લાલભાઈ હોસ્પિટલ લક્ષ્મીપુરાના આદ્ય સ્થાપક ગેમર બાબાની, જેમને મિની જસ લોક તરીકે ઓળખાતી હોસ્પિટલની સ્થાપનામાં ખૂબ મોટો ફાળો રહેલ છે, જેમને સ્વર્ગવાસ તારીખ સોળ ચાર બે હજારના રોજ થયા બાદ દર વર્ષે રચનાત્મક પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. જેના અનુસંધાને પચીસમા વર્ષે આ ત્રીજો રક્તદાન કેમ્પ ઉપરોક્ત સંસ્થાઓ સાથે ખેડબ્રહ્મા એપીએમસી ખાતે પંકજ દાસજી મહારાજના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને ખુલ્લો મૂક્યો હતો, જ્યારે નાયબ કલેક્ટર શ્રી નિમેશ ડી પટેલ ઉપસ્થિત રહી રક્તદાતાઓને પ્રોત્સાહિત કરેલ હતા. આજ રોજ આ રક્તદાન કેમ્પમાં ભારતીય કિસાન સંઘના પ્રદેશ ઉપાધ્યક્ષ શ્રી શામળકાકા, શ્રી વક્તાભાઈ, તાલુકા પ્રમુખ શ્રી જસુભાઈ, મંત્રી શ્રી અરવિંદભાઈ તેમજ આરએસએસના કાર્યવાહ શ્રી વિક્રમભાઈ વાઘેલા, શ્રી મહેન્દ્રભાઈ પટેલ તેમજ વિશ્વ હિન્દુ પરિષદ ખેડબ્રહ્મા જિલ્લા મંત્રી શ્રી ચેતનભાઈ ધોળુ, ભારત વિકાસ પરિષદના ડૉક્ટર હર્ષદ પટેલ તેમજ હસમુખ પટેલ, હસમુખ પંચાલ, સુરેશભાઈ તેમજ લક્ષ્મીપુરા હોસ્પિટલના પ્રમુખ શ્રી વસંતભાઈ, મંત્રી શ્રી જીતાભાઈ, ટ્રસ્ટી શ્રી રમણભાઈ અને જગુભાઈ, દિનેશભાઈ તેમજ મિતેશભાઈ પટેલ અને ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા હતા. ચોત્રીસ ભાઈઓ સાથે એક બેન શ્રીએ રક્તદાન કર્યું હતું. આમ ઉમદા કાર્ય કરવા બદલ તમામનું જીપીએમસી ન્યૂઝના પત્રકાર શ્રી અને કચ્છ કડવા પાટીદાર સમાજના ચાર તાલુકાના મંત્રી તેમજ ટ્રસ્ટી શ્રી હોસ્પિટલના દિનેશભાઈ પટેલે તમામ તેમજ મા બ્લડ બેંકના દિનેશભાઈ અને જનતા સહકારી બેંકના સ્ટાફ તેમજ વેપારી મંડળનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. બ્યુરો રિપોર્ટ, વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.